હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે ચોસઠમાં તંત્રની લાપરવાહી સામે આવી છે. વરસાદી પાણીમાં ગરક થતા રોડ લેવલ ઊંચું કરવા માટે ડામર રોડ તોડ્યા વગર માટી પુરાણ કર્યું હતું. અધૂરું પુરાણ અને અધૂરો રોડ લોકો માટે આબદારૂપ બન્યો હતો. આમલા ખાડી ધસમસતા પાણીના પ્રવાહ સામે માટી પુરાણ કરી બનેલો રોડ કેટલા સમય ટકે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. અંકલેશ્વર હાંસોટને જોડતા નેશનલ હાઈવે નંબર ચોસઠ રોડનું હાલ નવીનીકરણ કરાઈ રહ્યું છે, જે અંતર્ગત કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર રેલવે બ્રિજ સુધીના રોડ કામગીરી બાકી રાખી આગળ રોડ બનાવવામાં આવ્યો હતો. જ્યારે આ રોડ પર પ્રતિવર્ષ ચોમાસા દરમિયાન આમલાખાડીના પાણી ફરી વળતા હોવાથી રોડ લેવલ ઊંચું કરવા માટે કામગીરી માર્ગ અને મકાન ટેન્ડર પ્રક્રિયા અનુસાર કામગીરી શરૂ કરાવી હતી. જો કે ઇજારદાર દ્વારા કામગીરી લીપાપોતી શરૂ કરી ડામર રોડ તોડી નીચે સુધી રોડ લેવલના લેયર પ્રક્રિયા કરવાના બદલે ડામર રોડ પર માટી પુરાણ શરૂ કરી દીધું હતું. બસોથી ત્રણસો મીટર માટીનું લેયર એક તરફ પથારી દીધા બાદ છેલ્લા એક અઠવાડિયાથી કામગીરી બંધ હતી. એટલું જ નહીં, આ માટીના લેયરને લઈ લોકો પડી જવા સાથે ઉડતી દસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અહીં નોંધવું ઘટે કે આ સ્થળ પર ચોમાસા દરમિયાન બે ફૂટ કરતાં વધુ પાણી લેવલ વધી જતું હોય છે, જેને જો રોડ લેવલ ઊંચું કરવું હોય તો તેના મજબૂતીકરણ માટે પ્રથમ રોડ ખોદી તેના પર અલગ અલગ લેયર ઊભા કરી રોડ લેવલ ઊંચું કર્યા બાદ રોડ બનાવે તો તે ધસમસતા પ્રવાહમાં ટકી શકે તેમ છે. ત્યારે હાલ ઇજારદાર દ્વારા વેટ ઉતારી કામગીરી શરૂ કરી છે, જે સામે સવાલ ઉઠી રહ્યા છે.